છોડને વધુ પ્રમાણમાં પાણી આપવાથી શું થાય છે એ તો આપણે સમજ્યા જ, પરંતુ છોડને ક્યારે અને કેટલા પ્રમાણમાં પાણી આપવું જોઈએ તે આપણે આ વિડીયોમાં જાણીશું. હું Mittal Vasoya, MSc Agri, Uchero Garden Solution વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. છોડ પણ એક સજીવ છે. જેમ આપણે રોજ પાણી પીવા જોઈએ છે તેમ છોડને પણ રોજ એક સાથે વધારે પ્રમાણમાં પાણી ન આપતા થોડું થોડું પાણી આપવું જોઈએ, પરંતુ એટલું પણ ઓછું પાણી ન આપવું જોઈએ કે જેથી છોડ મુરઝાઈ જાય. તો પાણી હંમેશા વાતાવરણ અને સીઝન મુજબ આપવું જોઈએ. ઉનાળામાં વાતાવરણ ગરમ રહેલું હોય છે, જેથી છોડ તેની આજુબાજુ ઠંડક રાખવા માટે બાષ્પીભવન વધુ કરે છે, જ્યારે પાણીની જરૂરિયાત વધુ પ્રમાણમાં રહે છે. જ્યારે શિયાળા અને ચોમાસામાં વાતાવરણ ઠંડુ હોય છે, જ્યારે પાણીની જરૂરિયાત ઓછા પ્રમાણમાં રહે છે. આ ઉપરાંત પાણી માટીમાં ભેજ કેટલો છે એ ચકાસ્યા બાદ જ આપવું જોઈએ. જો માટીમાં ભેજ બરોબર હોય તો પાણી અને પોષક તત્વો છોડને પૂરતા પ્રમાણમાં મળી રહે છે. માટીમાં રહેલા ભેજનું પ્રમાણ કઈ રીતે ચકાસવું એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલ રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર મંડળને અચૂકથી શેર કરજો.